Vadodara શહેર ભાજપાના કેટલાક સિનિયર નેતાઓએ આયોજિત કરેલો અને વિવાદોમાં ઘેરાયેલો કહેવાતો ગેટ ટુ ગેધરનો કાર્યક્રમ રદ કરવામાં આવતા અનેક ચર્ચાઓ ઉઠી છે. છેલ્લા ઘણા સમયથી vadodara શહેર ભારતીય જનતા પાર્ટીમાંથી જૂથબંધીના પુરાવા છાસવારે સામે આવી રહ્યા છે. સાથે જ vadodara શહેર ભાજપામાં કેટલાક સિનિયર નેતાઓ વચ્ચે અંદરો અંદર શીતયુદ્ધ ચાલી રહ્યું હોવાનું પણ ચર્ચાય છે. તાજેતરમાં જ vadodara શહેર ભારતીય જનતા પાર્ટીમાં નવા વોર્ડ પ્રમુખોની નિમણૂક કરવામાં આવી હતી. જોકે તેવામાં vadodara શહેર ભાજપ સંગઠન બાદ વોર્ડ પ્રમુખોમાં પણ જૂથબંધી સામે આવે તો નવાઈ નહીં. આજે vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના કેટલાક સિનિયર નેતાઓએ સંગઠનની વિરુદ્ધમાં જઈ શહેરની એક ખાનગી હોટલમાં ગેટ ટુ ગેધરનું આયોજન કર્યું હતું, જેમાં ભાજપના ધારાસભ્યો, ચૂંટાયેલા હોદ્દેદારો, નવા વોર્ડ પ્રમુખો સહિત અનેક નેતાઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જે આમંત્રણનો મેસેજ સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો હતો. આ મેસેજ વાયરલ થતાં જ vadodara શહેર ભારતીય જનતા પાર્ટી સંગઠનમાં અંદરો અંદર કેટલાક નેતા વચ્ચે શીતયુદ્ધ શરૂ થઈ ગયું હતું અને રાજકીય માહોલ ગરમાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહના નિધનને લઈને રાજ્ય સ્તરેથી લઈને રાષ્ટ્રીય સ્તર સુધીના તમામ કાર્યક્રમોને શ્રદ્ધાંજલિના ભાગરૂપે મોકૂફ રાખવામાં આવ્યા હતા. જો કે આ કહેવાતો ગેટ ટુ ગેધરનો કાર્યક્રમ યથાવત જ રાખવામાં આવ્યો હતો. આ દરમિયાન આ કાર્યક્રમને લઈને કેટલાક નવા વોર્ડ પ્રમુખોએ સોશિયલ મીડિયા ઉપર વિરોધ પણ નોંધાવ્યો હતો, જે બાદ સાંજે પાંચ વાગ્યે આ કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો હોવાનો vadodara શહેર ભાજપના સિનિયર નેતાઓ યોગેશ પટેલ અને પરાક્રમસિંહ જાડેજાનો મેસેજ વોટ્સએપ ઉપર ફરતો થયો હતો, જેને લઈને અનેક ચર્ચાઓએ જોર પકડ્યું હતું. આ વિવાદિત કાર્યક્રમની નોંધ પ્રદેશ કક્ષાએ સુધી કાં તો કેન્દ્ર સુધી પહોંચી હોવાને પગલે આ કાર્યક્રમ રદ કરાયો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જોકે તેમ છતાં પણ આમંત્રણને પગલે vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના કેટલાક સિનિયર નેતાઓ જિગીશાબેન શેઠ, મીનાબા, હસમુખ પટેલ સહિતના અન્ય સિનિયર નેતાઓ કાર્યક્રમ સ્થળે પહોંચ્યા હતા. કાર્યક્રમ સ્થળે પહોંચતા જ મીડિયાએ તેમને ઘેરી લઈ કેટલાક પ્રશ્નો કર્યા હતા, ત્યારે તેમણે જવાબમાં શું કહ્યું સાંભળો.
કોઈક પ્રસંગ પ્રસંગમાં પ્રસંગપાત ભેગા થાય તો ત્યાં કોઈ આવી એવી બધી મુલાકાતો ના થતી હોય, પણ આ જરા બધા સાથે બેઠીએ, સાથે જમીએ અને ચર્ચા કરીએ.
ચોક્કસ કારણસર આયા છો?
હે, ના ના, કોઈ ચોક્કસ કારણ નહીં.
નેતા, તમારા કેડરના કયા કયા નેતા આજની બેઠકમાં હાજર?
બધા જ લોકો, બધા તો મને કોને આપ્યું છે મને ખબર નથી, મને આમંત્રણ આવ્યું છે એટલે હું આવ્યો.
કોણ કોણ એટલે તમારી સાથે?
આજની બેઠકનો કોઈ એજન્ડા નથી. આમ તો લગભગ વર્ષે એક બે વાર ભેગા થઈએ છીએ.
હા,
vadodara મહાનગરની ચિંતા
કયા પ્રકારની ચિંતા નેતા?
ચિંતા પાર્ટીની દરેક પ્રકારની હોઈ શકે ને.
સરકાર કોર્પોરેશન ચલાવે છે એટલે વહીવટી ચિંતા પણ હોય, સંગઠનની પણ ચિંતા હોય, દરેક પ્રકારની ચિંતા માટેની બેઠક છે. હા, આમંત્રણ કર્યું ને, આમંત્રણ પાર્ટીના પ્રમુખ લોકો આમંત્રણ કરે, બીજું કોણ કરે?
આમંત્રણ કોણે કર્યો આમંત્રણ?
કોણ કોણ હતું?
આ થોડું ઘણું કોર્પોરેશનના વર્કને લઈને જે કંઈ સમસ્યાઓ અત્યારે ચોમાસા દરમિયાન જે ઊભી થઈ, એ વહીવટી કક્ષાની એ સમસ્યાઓ થોડીક છે.
હા,
પણ એટલે તમે વડોદરાની ચિંતા માટે આવ્યા છો?
હા, એટલે યસ, હવે મેં પહેલાં જ કીધું કે વડોદરાની ચિંતા માટે છે.
વડોદરાની ચિંતા માટે?
એ તો બેઠકમાં ગયા પછી ખબર પડે ને.
પણ વડોદરાની ચિંતા છે તો એજન્ડા નક્કી જ હશે ને?
ના હોય, નક્કી ના હોય, બધા થઈને નક્કી કરશે શું શું કરવું છે.
વડોદરાનું તમે કહો છો કે આ દુખે છે પેટ, કૂટે છે માથું, એવું છે?
કોણ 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 હાજર રહેશે? રંજનબેન આપ કહી રહ્યા છો, બીજું કોણ કોણ આવવાનું છે?
જો હવે તો બધા જ કાર્યકર્તાઓ હશે, કાઉન્સિલરો હશે, કંઈ પૂર્વ કાઉન્સિલર હશે, કંઈ સંગઠનના પૂર્વ હોદ્દેદારો હશે, હાલના હોદ્દેદારો હશે, ધારાસભ્યો હશે, ઘણા બધા હશે.
હા
છ વાગ્યે મને સયાજી પર આવવાનું આમંત્રણ મળેલું છે વડોદરાની ચિંતા માટે.
બેન, આ મેસેજ ક્યાંથી આવ્યો હતો અને કયા પ્રકારની ચિંતા?
નહીં, ચિંતાનો વિષય જ નથી. સંગઠન પર્વ અત્યારે પ્રમુખોની નિમણૂક પૂરી થઈ છે વોર્ડના, તો આગળનો વિષય હોય પાર્ટીને લગતા સારા વિષયો હોય, એમાં કોઈ હુંસાતુસીની વાત જ, અને તમે જાણો છો કે હું એવા કોઈ વિષયમાં પડતી નથી. આગામી કાર્યક્રમો અંગેની ચર્ચાના વિષયો તમને ખ્યાલ છે કે અહીંયા બધા નેતાઓ બધા જ, એમાં હું તો એવું અપેક્ષા રાખું કે આખું સંગઠન અને ધારાસભ્યો સહિત બધા જ અહીંયા ભેગા થવાના હશે, કારણ કે મને માત્ર મેસેજ હતો કે આવવાનું છે, પણ મારું એક પોતાનું ફંક્શન પણ અહીંયા છે, એટલે હું મારી ગાડીની અહીંયા ઊભા રહીને તમારી સાથે ઊભા રહીને જ વેઇટ કરું છું. મારા જેઠના દીકરાની સગાઈ છે, અમે કાશ્મીર કરી છે, કાશ્મીરના મહેમાનોને અમે અહીંયા ઉતારો આપ્યો છે. કાર્યાલયથી ફોન આવ્યો હતો, એટલે કાર્યાલય મીન્સ કે અમારા મનુભાઈ ટાવર કાર્યાલયની રંજનબેનનું ઓફિસેથી ફોન આવ્યો હતો.
કાર્યાલય રંજનબેનની ઓફિસથી ફોન આવ્યો. અચ્છા, હું શું કરવા ભેગા થવાના હતા એવું કે?
બેન, આ ગેટ ટુગેધર હતું કે પછી અન્ય કોઈ
ના ના, ગેટ ટુગેધર તો ના કહી શકાય એને, પાર્ટીને લગતા વિવિધ કાર્યક્રમો. આપને ખ્યાલ હશે કે જ્યારે અમે વોર્ડ પ્રમુખોને નિમણૂક કરતા હતા ત્યારે પણ બધા કોઈને કોઈ કારણસર ભેગા થતા હતા. કાલે વિષય એવો પણ આવ્યો હતો કે બધા કાર્યકરો જ્યાં મિડલમાં મળી શકે એવી સરળતાથી, કારણ કે અત્યારે જે બહારથી પ્રદેશમાંથી આવતા લોકો પાસે પણ એટલો સમય નથી હોતો કે અહીંયા એટલો બધો વધારે સમય આપી શકે, એમને ઘણી બધી વિવિધ જગ્યાઓ ઉપર આ હેતુ માટે જવાનું હોય છે. એટલે જે પણ થયું છે તમે જાણો છો કે વોર્ડ પ્રમુખોને નિમણૂક થઈ, એમાં પણ બધાના સેન્સ લઈ નાનામાં નાના કાર્યકર્તાને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું. કોઈ વિષય નહોતો કે અધ્યક્ષ બીજી વખત રિપીટ ના થવા જોઈએ. અધ્યક્ષે ખૂબ સારું કામ કર્યું છે, એમણે આટલું સરસ કાર્યાલય બનાવ્યું છે. દરેકને ક્યારે અમારા ઉપર વોર્ડ પ્રમુખની નિમણૂકથી માંડીને કોઈમાં એવી કોઈ ટિપ્પણી એમણે કરી નથી, એટલે એવો વિષય ન હોઈ શકે શકે.
કશું નહીં એ બસ કહેવામાં આવ્યું છે એટલે હું જઈ રહી છું. હવે અંદર શું છે ખબર નહીં, હવે એ તો ખબર નથી. હવે
મેસેજ ક્યાંથી આવ્યો બેન?
આવ્યો હતો તો હું જઈ રહી છું, ગેટ ટુ ગેધર છે એમ.
કોણ કોણ આવવાનું છે? તમારા સાથી કાઉન્સિલર સાથે તો વાત થઈ હશે.
નો કોઈ આઈડિયા. ના, એ તો નથી ને, જાત્રાએ ગયા છે ને.
આ પૂર્વ ધારાસભ્ય આવવાના છે એવી કોઈ વાત છે?
ના, એવું કશું નહીં.
હાલના ધારાસભ્ય આવવાના?
મને કે સયાજી હોટલમાં ગેટ ટુ ગેધર છે.
જો, સ્વાભાવિક છે, પાર્ટીમાં આટલા વર્ષોથી કામ કરતા હોઈએ, છેલ્લા ત્રીસ વર્ષથી કામ કરતા હોઈએ અને સંગઠનમાં પણ આટલું બધું વોર્ડે વોર્ડે જઈને લેવલ, ગ્રાસરૂટ લેવલનું કામ થતા હોય, તો પાર્ટીમાં કંઈક તકલીફ હોય કે કંઈક ચિંતા હોય, એને માટે ભેગા થવાનું હોય તો આવવું જ જોઈએ, એવું મારું અંતરાત્માનો અવાજ કહે છે.
એટલે જેના મનદુખ થયા છે તેમને જ બોલાય છે એવું છે?
એવી કંઈ જરૂરી નથી. મન દુઃખ શાને માટે થાય? જો, પાર્ટીમાં બધાને પહેલાં કંઈ પણ પોતાનો જે મંતવ્ય હોય રજૂ કરવાનો અધિકાર છે અને પછી જે કોઈ આવે તો સર્વમાન્ય હોય છે, એને આપણે શિરોમાન્ય માનીને કામ કરીએ જ છે, એટલે એવો કોઈ સવાલ જ નથી.
સિનિયર કાર્યકર્તાઓ અમે બધા સાથે બેસીને જ આ બધું નક્કી કરેલું છે. સિનિયર કાર્યકર્તાઓ કીધું કે આપણે એકવાર બધા સાથે મળીએ ને જમીએ ને ભેગા થઈએ એમ. પણ કોઈ એવું પર્ટિક્યુલર કોઈ વ્યક્તિનું આવું એ નથી કે ભાઈ એનું જ ઇન્વિટેશન છે.
કોણ કોણ કાર્યકર છે? સિનિયર આપના જેવા કયા નેતાઓ?
સિનિયર કાર્યકર્તાઓ મીન્સ અમે બધા જ જે ભારતીય જનતા પાર્ટીના જે શુભેચ્છકો છે બધા, કે ભાઈ ફેમિલી સાથે આપણે ભેગા થઈએ, જમીએ, બધાને સારી વાતો કરીએ અને શહેરના હિતમાં જે છે વાતો કરીએ.
મોકૂફ રાખવામાં આવેલો આ કાર્યક્રમ આગામી સમયમાં યોજવામાં આવશે તેવી પણ માહિતી મળી રહી છે. હાલ કમૂરતા ચાલી રહ્યા છે અને કહેવાય છે કે કમૂરતામાં શુભકામ ન કરાય, તેવામાં કમૂરતામાં રાખવામાં આવેલો આ કાર્યક્રમ વિવાદોને કારણે મોકૂફ રાખવામાં આવતા તે હાસ્યનું કેન્દ્ર પણ બન્યો છે. ત્યારે હવે આગામી કયા શુભ મુહૂર્તમાં આ કાર્યક્રમ પુનઃ યોજાશે તે આવનારો સમય જ બતાવશે. બીજી બાજુ vadodara શહેર ભાજપમાં આ પ્રકારની જૂથબંધીને કારણે પાયાના કાર્યકર્તાઓ અને ચૂંટાયેલા હોદ્દેદારો સુડી વચ્ચે સોપારી બની રહ્યા છે. ત્યારે શિયાળ ખેંચે સીમ ભણી અને કૂતરું ખેંચે ગામ ભણી, ગુજરાતી કહેવત vadodara શહેર ભાજપના નેતા ઉપર એકદમ બંધ બેસતી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.